જયા ટુકડો ત્યા હરી ઢુકડો ને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે 226મી જન્મજયંતિ છે. પૂજ્ય બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે આજે બાપાની જન્મભૂમિ વીરપુર ખાતે દર્શનાર્થે ભાવિકોની ભીડ ઉમટી પડી હતી. બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશથી ભાવિકો પ્રથમ આરતીનો લાભ લેવા અને દર્શન માટે મોડી રાત સુધી આવી ગયા હતા. મંદિરની બંને બાજુએ 1 કિમીની કતાર લાગી ગઈ હતી. આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારીને ભાવિકો માટે દર્શન ખુલ્લા મુકાયા હતા. જલારામ જયંતિની ઉજવણી માટે વીરપુરવાસીઓ દ્વારા પણ ઘેર ઘેર રંગોળી, દરવાજે આસોપાલવના તોરણ તેમજ ઘર પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. અત્યારે વીરપુરમાં જલારામ જયંતિએ બીજી દિવાળીએ જેવો માહોલ સર્જાયો છે. મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપુજીના જીવન કવને દર્શાવતી ઝાંખીઓ બનાવવામાં આવી છે. તેમજ ભાવિકો માટે વીરપુર પહોંચવાના રસ્તાઓ પણ બાંધી રહ્યા છે. સરબત તેમજ છાશના પરબ અને ઠેર ઠેર પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યું છે. બાપાની 226મી જન્મજયંતિ હોય તેવો ઉત્સવ સમિતિ દ્વારા 226 કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવશે. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિને લઈને ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી છે, જેમાં ભાવિકોએ 226 કિલો બુંદીના ગાંઠિયાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. સાથે પૂજ્ય જલારામ બાપાએ 200 વર્ષ પહેલા બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી સદાવ્રતની શરૂઆત કરી હતી. તેમને લઈને આ વર્ષે જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોવાથી 226 કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ શોભાયાત્રામાં ભાવિકોને આપવામાં આવ્યો હતો. પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોવાથી વીરપુરવાસીઓમાં અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વીરપુર ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે કે જલારામ બાપાનું વીરપુર ધામ. તેમાં કોઈ પણ જાતનું દાન કે ભેટ પૂજા સ્વીકાર્યા વગર દસ્તાવેજ ચાલતું હોવાને 25 વર્ષ થઈ ગયા છે. આજે પૂજ્ય બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશથી પધારેલા લાખો શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હતો અને હજુ પૂજ્ય જલારામ બાપાના ભક્તોનો પ્રવાહ અવિરતપણે વીરપુર બાજુ આવી રહ્યો છે. ગાગર જેવડા વીરપુરમાં સાગર જેવડો સંત પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિને ભારે ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
જય જલારામ. હું નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી 24 કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ. આજે આપણે રાતના 3 વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના 1-1.5 વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું વીરપુરમાં. અને બાપાને એમ જ કહું છું કે હે બાપા, જય જય. હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા, તારી ને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર વીરપુર છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે જલારામ બાપાને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે વીરપુરમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ, ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો શું કહીએ આપણે? ખૂબ સુંદર રીતે, ખૂબ સરસ.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.